Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. ગયા વ્લોગમાં કીધું હતું એમ અહીંયા નીંદર તો જોરદાર થાય છે. ખાટલા આમના પડ્યા છે, પાછળ કપડાં આમના પડ્યા છે, કાલના સુકાયા છે રાતના, કારણ કે અહીંયા અમે નાહીએ છીએ જ એટલું રોજ કે કપડાં નકરા સુકાવવા પડે. અને અત્યારે જઈએ છીએ બ્રેકફાસ્ટ કરવા માટે. સવાર સવારે નાસ્તાનો સમય થઈ ગયો છે, તો બધા જો હવે થોડા ઘણા ફ્રેશ થાય છે એટલે નાસ્તો કરી આવી. પછી હું કામ કરવાનું તમને ખબર જ છે, સ્વિમિંગ પુલમાં ડૂબકી મારવાની સવાર સવારમાં. તો હાલો ફટાફટ તૈયાર થઈ જઈએ. તો સવાર સવારમાં અમે જો બ્રેકફાસ્ટ કરવા માટે પહોંચી ગયા છીએ અને આજે બ્રેકફાસ્ટમાં શું છે, જો આલુ પરાઠા અમારા બધાના ફેવરિટ છે, સાથે દહીં છે, ચા છે અને કેરીનું અથાણું છે. ભાઈ હાલો બધા લોકો સવારનો નાસ્તો કરવા. તો મેડમ આજે નાવાનું છે કે નહીં તમારે?
નાવાનું જોઈને એટલી ગરમી થાય, જો હવે પડી જ જવાનું છે આપણે સ્વિમિંગ પુલમાં.
તો વાંધો નહીં, આજે માથું નહીં પલાળવાનું હોય ને તારે?
આજે માથું નથી પલાળવું.
તો વાંધો નહીં, હાલો હાલો ફટાફટ નાવા જઈએ.
હાલો હાલો. તો નીરવે પાછો જો બીજો સેન્ડો પહેરી લીધો છે. નીરવ, હવે તો તું લાલા લાલા ગાવું જ પડશે તારે.
હા, દિલજીત દોસાંજની જેમ.
હા, હાલો હાલો હવે નાવા જઈએ.
હાલો હાલો નાવા જઈએ. હવે અમારું છે ને આખા દિવસનું એક જ શેડ્યુલ છે, નવા નવા સેન્ડો પહેરવાનું, નાવાનું.
સાચી વાત છે. જો ઠંડા ઠંડા પાણીમાં, જો કે અત્યારે પાણી ઠંડુ નથી હોતું, અત્યારે ઠંડુ હોય ને તોય બહુ મજા આવે.
પાણી ટૂંકમાં ઉનાળામાં હુફાળું બુફાળું હોય, બાકી ઠંડુ ન હોય.
હા
શિયાળામાં ઠંડુ હોય ત્યારે જોઈ નહીં.
હા હા, અત્યારે નોર્મલ પાણી છે. જો કેટલું ગરમ નથી, પણ આમ નોર્મલ પાણી છે અહીંયા.
પાછો રૂમ બાજુ ધક્કો થઈ ગયો છે, કારણ કે જાડુ એની સનસ્ક્રીન ભૂલી ગઈ છે. જો કે અમે લગાડી જ નથી, અમે લગાડી લેવું બાને. તો જાડુની સનસ્ક્રીન લેતા આવીએ. જાડુ તો સ્ટ્રીક છે કે સનસ્ક્રીન લગાડવી ના તે અને હું કાનો બહુ સિરિયસ ન લે, એ લગાડી દે તો લગાડી લે, પણ હવે લેવા જ જાઉં છું, થોડીક થોડીક લગાડી લેવું જેથી ટેનિંગ ન થાય. જો મને કેટલી બધી ટેનિંગ ને એવું બધું થઈ ગયું છે. હાલ્યો મેડમ, તમારી સનસ્ક્રીન લગાડો લગાડો, બીજું હું તોય વાંધો નહીં, લગાઈ જાય.
મારા હાથ ભીના છે.
લેને કોરા કરવા એટલે આ ગાભો છે,
લાવો લાવો. મને એમ કે નીરવ એમ કે લાઈ લગાડી દઉં, લ્યો.
લગાડી લઉં, પણ અમને આવડે નહીં આવું બધું.
એવું કઈ નહીં, આમાં તો ઈઝી જ છે. લ્યો.
જો સનસ્ક્રીન લગાડીને આપણે પહોંચી ગયા છીએ પુલની અંદર. જો આ બાજુ જાડુ નાય છે, ઓલી બાજુ જો કેડી એનું તરવાનું કામ કરે છે, અને બસ જો પાછું નાવાનું કામ ચાલુ થઈ ગયું છે. હું કેવું જાડુ, સાચી વાત ને?
હાલો હાલો બધાય નાવા.
હાલો હાલો બધાય નાવા.
તો મેં તમને એવું કીધું હતું ને કે ગરમ પાણી કાં તો નોર્મલ પાણી હશે, પણ અમે પુલમાં પડ્યા ને તો અત્યારે અમને ખબર પડી કે પાણી ઠંડુ છે. બહુ મજા આવે ને એવું પાણી છે અહીંયા.
એમ એવું આખી રાત અમને પુલ ભર્યો હોય ને એટલે ઠંડુ પાણી હોય.
સાચી વાત છે. હજી તડકો આવ્યો છે પણ હજી શરૂઆત જ થઈ છે એટલે ગરમ પાણી નથી થયું.
તો વાંધો ને, સનસ્ક્રીન લગાડીને આવી ગયા છે એટલે તડકો આવે કે ન આવે કઈ ફરક ન પડે. કા જાડુ?
હા હા, ખાલી પાણી ગરમ થાય, અમે ગરમ નહીં થાય.
જો અમારા પુલમાં વેલ માછલી આવી છે, રિંગ વાળી વેલ માછલી. સાચી વાત ને જાડુ?
કાલના કાલના કપડા પહેરીને કેમ અમુક માણસો પડી ગયા સ્કૂલમાં, કે ગંધાય છે.
કપડા નહીં, માણસની પર્સનાલિટી જોવાની કાકાના.
યસ, તમે
બસ એક કપડા લાવ્યો એટલે આવી વાત કરીને ઢાંકવાનું હોય.
ગજબ બેઇજ્જતી હૈ.
આપણે જેવું કાંઈ નથી બોલતા. મેં તો નાઇટ ડ્રેસનું ટી શર્ટ પહેર્યું છે, આપણી પાસે ટી શર્ટ નહોતા.
એમાં એવું કેડી, દર વખતે અમે કપડા નથી લાગતા, આ વખતે તું કપડા નથી લાવ્યો, નકર આ કપડા તો ભરી ભરીને આવે છે આળો.
સુટકેસ તો એને ભરી જ છે મોટી, મને લાગે 15-20 જોડી લાવ્યા છે, પણ છે ને પુલમાં નાવાના ઓછા કપડા લાવ્યા છે.
તો અમે છે ને પુલમાં નાતા નાતા છે ને સાથે ડીજેમાં ગીત વગાડીએ છીએ, અને ક્યાંક સારી એવી કડી આવી હોય ને ગીતમાં, ત્યારે જ કેડીમાં કોકનો ફોન આવે કાં તો કોકનો મેસેજ આવે. કા કેડી?
તઈ હું
તો કાંઈ નહીં, મૂળની પથારી ફરી જાય એટલે વચ્ચે વચ્ચે વ્લોગ લઈએ છે, હે ને જાડુ?
અને નીરવને જો અહીંયા ટેનિંગ થઈ ગયું છે, અહીંયા હાથમાં જો લાલ લાલ થઈ ગયું છે એટલામાં.
ઈ વ્હાઈટ અને હાથ જો આખો ડાર્ક થઈ ગયો છે. અને પુલનો આ બાજુનો છેડો છે ને એ એટલો બધો ઊંડો નથી, ઓલી બાજુ થોડો ઘણો ઊંડો છે. તો જાડુ છે ને ટ્યુબમાં તરતી તો એ બાજુ વહી જાય ને તો કે બચાવો મને કોઈ બચાવો, પણ એ ડૂબતી ન હોય છેડો, કે ખાલી એને લાગે હું ડૂબું છું.
ડૂબતી ન હોય પણ હું છે ને ત્યાંથી એક બાજુ જઈ ન શકું, એમને છે ને મારા પગ ઊંચા જ હોય, એટલે આ બાજુ આવવું હોય ને તો મારે કોકને કેવું પડે કે મને ધક્કો મારો ને આ બાજુ મોકલી દ્યો.
એમ એવું એનું પગ જ નીચે ન અડે ને તો થાય કે નીચે પગ મારતી હોય ભેગું થતું નથી કા જાડુ?
સાચી વાત છે, એટલે કોકને કેવું પડે હેલ્પ કરો મારી, બચાવો બચાવો.
એ વાત સાચી છે, બચાવી પડે ભાઈ. તો અમારા ડીજે વાળા જો કઈક ફોનમાં ડખા થઈ ગયા છે ભાઈ, વગાડો ને હવે યાર, થાકી ગયા અમે.
વગાડો વગાડો, નિરાયત રાખો, પણ ફોન ગરમ થઈ ગયો છે.
સાચી વાત છે, સન બરોબર ઉપર છે ને એમાં હારા હારા ગરમ થઈ જાય છે, પાણી ગરમ થાય છે, માણસો ગરમ થાય છે, ફોન ગરમ થાય છે આ બાજુ.
એક હું જ ખાલી ઠંડી છું
હા એ વાત તો છે, તું તો છો સ્વીટ ક્યુટ ઠંડી. બસ
બસ. આજ કેમ વખાણ કરી નાખ્યા, કઈ બાજુ સુરત ઉગો?
હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને. તો આ વખતે અમે છે ને આ ટ્રીપમાં નક્કી કર્યું, જ્યાં સુધી રિસોર્ટમાં છે ને ત્યાં સુધી બહાર ફરવા ગયું નથી જવું, અહીંયા મોજ કરવી છે, કારણ કે રિસોર્ટમાં એનો તો આનંદ છે. અને રિસોર્ટમાંથી ચેકઆઉટ કરું કે પછી આપણે બધી જવું ફરવા માટે, ને જાડુ?
સાચી વાત છે. અને નીરવ, તને ભૂખ લાગી છે?
ભૂખ તો લાગી છે હવે.
તો જો અહીંયા કેરી ટીંગાય છે, તોડીને ખાવા માંડતું.
સાચી વાત છે, ચારે બાજુ આંબા છે ને, કેરીઓ તો છે પણ થોડી ઘણી કાચી છે એટલે અથાણામાં ખાઈએ છે ને.
કાચી કેરી ખાવાની તો મજા જ આવે ને. આમે નીરવને તો બહુ ભાવે છે કાચી કેરી.
મને તો ભાવે છે, હું કાનો જ ખાઈશ, બીજું કોઈ ખાઈશ? તું કે ઓછી ખાઈશ કા?
હું ઓછી ખાઉં છું.
કાંઈ નહીં, હાલો ડીજે વાળા વગાડો સોંગ એટલે નાઈ લઈએ હવે. તો વાગ્યા છે 12 અને અમે લોકો જો નાઈ ધોઈને હવે જઈએ છીએ ચેન્જ કરવા માટે રૂમમાં. અને પછી જો ચેન્જ બેન થઈ જાય ને એટલે ત્યાં લંચનો ટાઈમ થઈ ગયો છે, ત્યાં બપોરનું જમી આવી અને પછી આગળ બતાવશું શું કરીએ ને જાડુ.
હજી મને તો બહાર નીકળવાની ઈચ્છા જ ન થતી, મારે હજી 1-2 કલાક નાવું હતું.
અમે તો રોજ બહુ એટલે બહુ નાહીએ છીએ, પણ આ જાડુને બહુ મજા આવી ગઈ નાવાની. એ આજે એમ કે હજી 15 મિનિટ, હજી 15 મિનિટ, કીધું નાવ નાવ બીજું હું. ત્યાં અહીંયાનું મેનેજમેન્ટ છે એને કીધું કે હાલો હવે જમી લે બીજું હું, હે ને.
કાંઈ નહીં, જમીન પછી રાતે ના કાં તો રોંઢે ના.
તો વાગ્યા છે 12:30 ને પાછા ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈને, અને અત્યારે અમે જઈએ છીએ લંચ કરવા માટે. જાડુ કેવી ભૂખ છે?
ભૂખ તો લાગી જ હોય ને.
આજ તો જાડુ નાહી છે એટલી બધી એટલે ભૂખ લાગી છે. અમને તો લાગે જ છે ભૂખ, કારણ કે નાવ ને એટલે થોડી ઘણી ભૂખ લાગે ને.
અને આજે જો આપણે નાઇટ ડ્રેસ પહેર્યો છે, કારણ કે બપોરના 12:30 થી 5 વાગ્યા સુધી કાંઈ ન કરવું હોય તો કપડાં પહેરીને બેઠા રહેવું, એના કરતાં કીધું કે આપણે નાઇટ ડ્રેસ અત્યારે પહેરી લઈએ, પછી બહાર જવાનું હશે ત્યારે કાંઈક ચેન્જ બેન્જ કરશું.
કાંઈ વાંધો નહીં, હાલો હવે હું થોડું કામ પતાવ્યું, તમે લોકો જમવા જાઓ, ઓકે? કારણ કે મેં લેપટોપ છે ને એ અપલોડ માટે મૂક્યું છે, કારણ કે વાઈફાઈ છે ને. તો
તો નીરવને જો અહીંયા છે ને બહુ એટલે બહુ હાથમાં બળતરા થાય છે ને આખો હાથ છે ને એનો લાલ થઈ ગયો છે. નીરવ, આવું કેમ થયું છે?
લાલ કેમ થયું છે એ તો કઈ ખબર નહીં. <laughs> જો હાથમાં લાલ લાલ થઈ ગયું છે. જાડોએ કીધું ને એ મુજબ છે ને મેં સનસ્ક્રીન લગાડીને તો પડ્યો હતો, પણ ખબર નહીં હવે આ ભાગમાં જ લાલ થઈ જાય છે. લાલ કેમ થાય છે એનું પર્ટિક્યુલર રીઝન નથી.
આપણે એને રોઝ વોટર થોડુંક એવું લગાડી દીધું છે. મેં કીધું ઓછી તને બળતરા થાય, હવે જોઈ સારું થઈ જાય છે કે નહીં.
જો દેખાતો છે લાલ, દેખાય છે કે નહીં જાડુ?
બહુ લાલ થઈ ગયું છે. આમ જો આટલો નીરવ વ્હાઈટ છે ને અહીંયા જો આટલું લાલ લાલ થઈ ગયું છે એને.
અને અહીંયા પાછું બ્લેક છે, આ તો ટેનિંગ જ છે, ટ્રેનિંગ હોય. આ ભાગ છે ને રેડ થઈ ગયો છે અત્યારે ને.
હા, બહુ અને બળે છે હોતન.
તો વાગ્યા છે અરાઉન્ડ 5:15 અને પાછા જો અમે નીકળી ગયા છે રિસોર્ટમાં. જો કે રિસોર્ટમાં છે, રૂમ બહાર નીકળ્યા છીએ અને હવે થોડું ઘણું છે ને કોમેડી રીલનું શૂટ કરશું, કારણ કે અમે જે મસ્ત મસ્ત ટોપિક છે ને મેં વિચાર્યો છે ને, તો કીધું એનું છે ને આપણે એક્ઝિક્યુશન અત્યારે કરી નાખીએ એટલે તમને લોકોને મજા આવે, બધા પ્લેટફોર્મ ઉપર આવી જાય, તો જોવાનું ભૂલતા નહીં. તો જો કેડી અને જાડુ બંને તૈયાર થાય છે, તો આપણે જોઈએ છે કે કયા કયા લોકેશન આમાં શૂટ કરવું રિસોર્ટમાં.
તો અત્યારે વાગ્યા છે 5:45 અને જો અમે રેડી થઈ ગયા છીએ, બધા કપડા બપડા પહેરીને એકદમ ટીપટોપ થઈ ગયા છે, કારણ કે અમારા રીલનું શૂટ અત્યારે થાય છે. તો જો અમે અલગ અલગ લોકેશને જઈને છે ને રીલનું શૂટ કરી છે, કારણ કે રિસોર્ટ બહુ મોટો છે ને અહીંયા લોકેશન એ બધા બહુ મસ્ત છે, તો કીધું આપણે અહીંયા મસ્ત રીલ શૂટ કરી નાખીએ. તો જો આ સ્વિમિંગ પુલમાં અમે નાહી છીએ ને અત્યારે છે ને ખાલી કર્યો છે, અને આ સાઈડનો પાર્ટ મારો ફેવરિટ નથી, કારણ કે આ થોડોક ઊંડો છે, એટલે આપણે છે ને કાંઈ ઓલી સાઈડ જ નાહી છીએ. અને મને મેઇન રીઝન એ લાગે છે કે આ પુલ એટલે ખાલી કર્યો છે કારણ કે કાલાભાઈએ છે ને આખો આ પુલ ભરી મૂક્યો હશે ને, એટલે એ લોકોને ગંધાતો હશે, એટલે કે હાલો પાણી ફટોફટ બહાર કાઢીને સાફ સફાઈ કરી નાખે. અને જો આ ટાઇલ્સ બ્લુ હોય ને એના કારણે આપણને બધાને છે ને પાણી બ્લુ કલરનું લાગે છે, બાકી આપણું પાણી બ્લુ કલરનું નથી, વ્હાઈટ કલરનું જ છે, પાણી જેવું. તો અત્યારે જો અમારા રીલનું જસ્ટ શૂટિંગ પત્યું જ છે અને આ લોકો જો અત્યારે ચા પીવે છે. નીરવ, કેવી છે ચા?
હા, ચા જોરદાર છે અને મારે તો ન હોય તો હાલે, પણ આ માણસને જોઈએ એટલે જો એને ચા ઓર્ડર કરી છે.
અને આમ જોવો એને 3 પ્યાલી ભરાવી છે, મારા ભાગની એને લઈ લીધી છે ચા, એને કેડીભાઈ.
ચા આપણે જોઈએ ભાઈ, ચા વગર આમ કોટો નો સડે.
અને જો કે અત્યારે વાતાવરણ બહુ મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે, એટલે અત્યારે જો બધા અહીંયા બેઠા છીએ આપણા ફળિયામાં, મોજ કરી છે ને.
અને જાડુ, લોકોએ લાસ્ટ વ્લોગમાં કમ્પ્લેન કરી છે કે તે રૂમ ટૂર નથી બતાવ્યું, તો આપણે લાસ્ટ વ્લોગમાં રૂમ ટૂર નથી બતાવ્યું, તો આજે રૂમ ટૂર પ્લસ ફળિયા ટૂર તું બતાવી દે. ઓકે?
સાચી વાત છે. તો તમને આજે હમણાં જ થોડીક વારમાં ટૂર કરાવી દઈએ, આ ચા પી લે ને એટલે. તો ગયા વ્લોગમાં તમે બધાએ કોમેન્ટ કરી હતી કે તમારો રૂમ ટૂર આપો, તો રૂમ ટૂરની હારોહાર તમને અત્યારે હું કરાવું છું અમારો આ ફળિયા ટૂર. તો જો અમારું ફળિયું છે ને એ બહુ એટલે બહુ મોટું છે અને આ પ્રાઇવેટ ફળિયું છે, કારણ કે જો આ બે રૂમ છે ને તો એની હારે આટલું કવર કરેલું છે, એટલે તમે આ બે રૂમ વાળા જ આ ફળિયું યુઝ કરી શકે. અને અહીંયા જો બે ખાટલા આપેલા છે, બે ખુરશી આપેલી છે અને બીજા આપેલા છે કાનાભાઈ, જે એને હારે નથી આપેલા પણ અમે અમારી હારે લઈને આવ્યા છીએ. અને હવે તમને કરાવું મારો રૂમ ટૂર. તો જોવો અહીંયા અમારો રૂમ આપેલો છે, હાલો મારી હારે. તો જોવો રૂમમાં તમે આવો ને એટલે સૌથી પહેલા છે ને તમને અહીંયા સોફો દેખાય. આ સોફા કમ બેડ છે, એટલે આને તમે બેડ હોતન કરી શકો છો, જો એક્સ્ટ્રા કોઈને સૂવું હોય કે બેસવું હોય ને તો. અને અહીંયા જો કબાટ આપેલો છે, આની અંદર આપણે બધો આપણો સામાન ભરશું. અને અહીંયા જો એક પાર્ટેશન આપ્યું છે, એટલે મને લાગે જો આ ટાઈપનો લિવિંગ રૂમ થઈ જાય ને આ બાજુ બેડરૂમ થઈ જાય, એ રીતનું કાંઈક કોન્સેપ્ટ હશે એવું મને લાગે છે. અહીંયા જો બેડ આપેલો છે અને સૌથી મેન વસ્તુ જેનો અમે 1 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધી ભરપૂર ઉપયોગ કરી છીએ છે એસી. એટલી ગરમી પડે છે ને કે એસી વગર તો તમે અત્યારે રહી જ નહીં શકો. અને મેં પહેલી વાર જોયું છે કે જો વોશ બેસિન છે ને અહીંયા રૂમની બહાર આપેલું છે અને અહીંયા જો મસ્ત મજાનો મિરર આપેલો છે, પછી અહીંયા વોશરૂમ આપેલું છે અને ફર્નિચર એ રીતે કર્યું છે ને તો તમને ખબર જ નહીં પડે કે અહીંયા જો વોશરૂમનો દરવાજો છે અને અહીંયા ટીવી આપેલું છે. તો આ હતો અમારો રૂમ ટૂર. અને આ વખતનો રૂમ મને એવું લાગે છે કે અમારો બહુ મોટો આપેલો છે.
તો અત્યારે રિસોર્ટમાં આટો મારવા માટે નીકળ્યા છે, પણ મને એવી જાણકારી મળી છે સૂત્રો અનુસાર કે જાડુ અને કેડી બંનેને બહુ ભૂખ લાગી છે, કારણ કે એ લોકો છે ને જેમાં પછી નાસ્તો નતો કર્યો. મેં તો થોડા ઘણા કુરકુરી અને એવું ખાધું. કેડી, કેવી ભૂખ લાગી ઈ ગયા?
ભાઈ તે નાસ્તો કર્યો હોય એટલે મને શું કે ખબર ભાભી રૂમમાં કે કેડી ભૂખ નથી લાગી. મેં કીધું હા ભાઈ, તને તો નોટ લાગે ને 4 વાગે. મેં કીધું આખી કોથળી ભરીને બેસી ગયો તો ખાવા.
અને અત્યારે વાગ્યા છે 7:30, એટલે જો અત્યારે કંઈક નાસ્તો કરી લઈને તો જમવા ટાઈમે કાંઈ ન હાલે, એટલે નાસ્તોય નથી કરાતો અને ભૂખેય નથી સહેવાતી એવું થયું છે. એટલે પાણીના ગ્લાસ ભરી છે નકરા.
કાંઈ વાંધો નહીં, આપણે તો હાલ એમ છે એટલે વાંધો નહીં આવે. તો અત્યારે તમને રિસોર્ટમાં બધી બાજુ છે ને અંધારું લાગતું હશે, કારણ કે ઉપરથી જ લાઇટ વહી ગઈ છે. અહીંયા સાસણગીરમાં લગભગ બુધવારે લાઇટનો કટ હશે, કારણ કે આપણે સિંહ જોવા માટે જે દેવળિયા પાર્કમાં જઈએ ત્યાં બુધવારે લગભગ બંધ હોય છે, એટલે લાઇટનો ઇસ્યુ હશે. જો કે રિસોર્ટમાં જનરેટર છે એટલે આપણા રૂમમાં લાઇટ છે, બધી જગ્યાએ કોમન જગ્યાએ લાઇટ છે, પણ જે બહારની જે કનેક્શન હોય ત્યાં લાઇટ નથી. એટલે જનરેટરથી આપણે ટૂંકમાં રૂમમાં કાંઈ વાંધો નહીં, બધી વસ્તુ ચાલશે. અને જો અત્યારે કેડી અહીંયા બેઠો છે, મોબાઈલ મથરે છે, જાડુ બેઠી. જાડુ શું વિચારે છે લાઇટ નથી તો?
કાંઈ નથી વિચારતી, ઉપર જોઉં છું, જોઈએ કેટલું મસ્ત ખુલ્લું આકાશ છે, બધાય તારા અને ચાંદા દેખાય છે, તે જોઉં છું.
પણ જાડુ તે વાત કરી આકાશની, પણ ઉપર તો આંબામાં કેરીઓ ગોતતી એવું લાગે છે.
તોય મને દેખાય છે, હું એની ઉપરથી જોઉં, જો અહીંયાથી ને ચાંદો ચોખ્ખું દેખાય.
તો થોડીક જ વારમાં ગુડ ન્યૂઝ આવી ગયા છે, કારણ કે લાઇટ પાછી આવી ગઈ છે. લગભગ વિધિન હાફ એન અવર જેવું ગઈ હશે, કારણ કે કટ બટ હશે એટલે. જો કે કોમન જગ્યાએ બધી જગ્યાએ અમુક જગ્યાએ હતી લાઇટ, એટલે વાંધો નતો. તો ફાઇનલી લાઇટ આવી ગઈ છે. હવે આપણે રિસોર્ટમાં પાછા આટા ઠોકીએ.
તો તમારે બધાને જાણવું હશે કે અમે ક્યાં આવ્યા છીએ, તો અમે આવ્યા છીએ નેચર રિસોર્ટ સાસણ ગીર, અને આની બધી ડિટેલ છે ને મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે એમાંથી કોન્ટેક્ટ કરીને અહીંયા આવી શકો છો. તો અહીંયા છે ને જમવામાં ડેઈલી છે ને અમને પૂછીને જ બનાવે છે. તો આજે અમને પૂછ્યું ને તો અમે કીધું છે કે બ્રેડ પકોડા ખાવાની ઈચ્છા છે, તો બ્રેડ પકોડા બનાવવાના છે. તો હમણાં આપણે બ્રેડ પકોડા ઉપર તૂટી પડવાનું છે, કારણ કે મને તો બહુ ભૂખ લાગી છે.
નીરવ, બધાની કોમેન્ટ આવે છે કે તું છે ને કાનાભાઈને લઈ ગયો છો ને હારે, તો ફોટા બોટા પડાવજે એમ કપલ.
હા ઓકે.
તો તારું શું કેવું છે એમાં?
એમાં એવું છે કે આપણે કપલ છે ને તો એ કેડી ફોટા નથી પાડી દેતો, અને સિંગલ થઈને અમારી પાસે ડબલ પડાવે છે.
અને મારું એવું કેવું છે કે કાનાભાઈ પોતાના ફોટામાંથી ઊંચે આવે તો અમારા પાડી દે ને અમુકના અમને ખોટી કરે છે એના ફોટા પાડવામાં.
એમ નહીં કાનાભાઈ આમાંથી ઊંચા આવે તો અમારા ફોટા પાડી દે ને.
એ વાત એકદમ સાચી છે.
જો ખાઈને એ કે હું આવ્યો, ડાયરેક્ટ દોડધામ થઈ જાય છે.
પણ સાચું કહું ને તો અત્યારે લાગી જ છે.
હા
એ આખો દિવસ એને વોશરૂમમાં જ પડ્યા રહેશે અને ગંદવી મારે છે અમારો રૂમ.
કાંઈ વાંધો નહીં, હાયલા કરે જીવન છે. શું કેવું?
હાલો હાલો, પકોડા થઈ ગયા તૈયાર. હાલો જો અમે છે ને ફાઇનલી ડિનર કરવા માટે બેસી ગયા છે ને આજનું ડિનર જો અમે કુદરતના ખોળે રાખ્યું.
હાલો હાલો, ફટાફટ જાઓ જમવા. હાલો.
જો મસ્ત આંબો છે અને બહાર જો એકદમ ખુલ્લી જગ્યામાં અમે ડિનર કરીએ છીએ ને આ જો મસ્ત મજાના પકોડા છે, ચટણી છે, છાશ છે અને કેરીના અથાણું. જાડુ
બ્રેડ પકોડા બહુ એટલે બહુ ટેસ્ટી છે, એક નંબર, બહુ એટલે બહુ મસ્ત છે.
તો વાંધો નહીં. જાડુ ને જો બ્રેડ પકોડા બહુ ભાવ્યા છે. તને કેટલા ભાવ્યા? જો કે તારી ડીશ જોઈને મને લાગે છે કે તને નો ભાવ્યા એવું તો બને એમ છે નહીં.
કેટલા લીધા બતાવજો. 1, 2, 3, 4 ને 5 અને છઠ્ઠું ખાવ છું.
હજી પહેલી વારમાં હો ઈ તો ક્યાં
હા, પેલી વાર હજી ડીશ લીધી જ છે.
અને બધાય કરતા સૌથી વધુ બહુ મસ્ત એટલે છાશ છે. છાશ ન હોય તો ખાવાની જ ન મજા આવે, ઠંડી ઠંડી છાશ હારે પીવાની બહુ મજા આવે.
જાડુ છે ને ખાલી થાળીમાં છે ને બધી બાજુ છાશ ભરજો ને તો એના બ્રેડ પકોડા નો જોઈએ કા.
હા, તોય હું ધરાઈ જાઉં, ખાલી તમે મને છાશ આપો ને તો હું ખુશ થઈ જાઉં. નીરવને જો કે બ્રેડ પકોડા છે ને મીડિયમ ભાવે છે, પણ એ ખાય છે એના ઉપરથી તો એવું લાગે છે કે નીરવને બહુ ભાવવા લાગે છે.
બ્રેડ પકોડા ખાસ કરીને છે ને મેંદાના લોટના કર્યા હતા, જોરદાર છે. હું ઓછા ખાઉં છું પણ આજ મને એટલા ભાવે વાત જવા દો.
નીરવને ઓછા ભાવે છે એટલે મને લાગે નીરવ હું લગ્ન કરીને આવીને પછી એક વાર બન્યા જ નથી બ્રેડ પકોડા. બોલ, અત્યારે હું ખાઉં છું ને ત્યારે મને યાદ આવ્યું.
નહીં, ઘરે આપણે બનાવ્યો
તો કાંઈ નહીં, હવે આપણે ઘરે જઈને બનાવશું, તને ભાવે એવા.
મેંદાના લોટના, મજા આવે.
વાહ વાહ, બહુ મસ્ત બન્યા છે રિયલમાં.
તો અત્યારે વાગ્યા છે 9 અને પકોડા એટલા બધા દબાઈ ગયા છે કે હું જાડુ છે ને વોક કરવા માટે નીકળ્યા છે. અને રિસોર્ટથી સારી જગ્યા કઈ હોય વોક કરવા માટે, કારણ કે મસ્ત મજાની સિરીઝ છે, વાતાવરણ જોરદાર છે અને હવે ઠંડો ઠંડો માહોલ થઈ જશે. ક્યાં જાડુ?
એવું જ થાય છે, સવારમાં મસ્ત વાતાવરણ હોય, રાતે મસ્ત વાતાવરણ હોય, ખાલી બપોરે 12 થી 5 જે વાતાવરણ હોય ને એ જ ભયંકર હોય છે.
એટલી ગરમી હોય ને કે વાત જવા દો. તો પકોડા દાબીને અને વોક કરીએ છીએ અને રિસોર્ટમાં આટા ઠોકીએ છીએ. અને બીજી વાત જાડુ, આજે રામનવમી છે તો બધા લોકોને આપણે હાર્દિક શુભેચ્છાઓ કહી દઈએ. કે
તો રામનવમીની તમને બધાને હાર્દિક શુભેચ્છાઓ.
જાડુ છે ને વાતો કરતા કરતા એટલું હાલી ગયા છે કે ખબર જ નથી, અડધો પોણો કલાકથી હાલી છે. કાં જાડુ?
પોણો કલાક થઈ ગયો ને પણ તોય થાક નથી લાગ્યો. મને એવું લાગે છે વાતો કરતા કરતા હાલીને એટલે આમ થોડાક ફ્રેશ થઈ જાય, બધી વાત જે બહાર કાઢવી હોય એ નીકળી જાય ને હલાઈ જાય.
વાત કાઢી બાર એટલે કઈ શિકાયત કરવા મને તો હલાવતી ને કાંઈ.
ના ભાઈ, શિકાયત કરવાની એમને જસ્ટ એમને વાતો હાલતી હોય આપણી.
જે દિલની વાતો હોય ને એ અમે અત્યારે કરીએ છીએ. જો કે ધંધાની હોય, લાઈફની હોય, આગળ શું કરવું, કરંટમાં શું ચાલે, એ બધી વાતો છે ને ચાલતા હોય એટલે મજા આવે કરવાની. એકબીજા સાથે છે ને વાત શેર કરવી જોઈએ એટલે રિલેશનશીપ થોડા ગાઢા થાય, હે ને?
અને મને એવું લાગે છે કે લગ્ન પછી તમારું જો કોઈ એક બેસ્ટ ફ્રેન્ડ હોય ને તો એ છે ને તમારું પાર્ટનર જ હોય. મને એવું લાગે કે તમે છે ને મનમાં સહેજે બીક રાખ્યા વગર છે ને એને બધી એટલે બધી વાત શેર કરી શકો. બીજા લોકોને શેર કરવામાં એમ થાય કે આ લોકો મને જજ કરશે, આમ કરશે, તેમ કરશે, પણ આ તો ખબર છે કે આ ઘરનું માણસ છે, આ તો ક્યાંય કોઈ વાત નહીં કે અને બધું એની અંદર છે ને ઠાલવી દે એના પેટમાં.
ટૂંકમાં રાત થાય એટલે તમે હળવા થઈ જાવ, હે ને?
સાચી વાત છે. તો જો આપણે ઘણું હાલી લીધું ને પછી ક્યારના છે ને ખાટલામાં બેઠા છીએ, હું, કાનાભાઈ ને નીરવ ત્રણેય બેઠા છે, બધી વાતો કરી છે અને એકદમ મસ્ત ઠંડો પવન આવે છે ને જો ખાટલામાં બેહવાની મજા જ કંઈક ઓર છે. મને તો એવું થાય છે કે આખી રાત છે ને હું અહીંયા ખાટલે જ હુઈ જાઉં, પણ અહીંયા બાજુમાં જ રોડ છે ને સિંહની થોડી ઘણી બીક લાગે છે. અને આમાંય તે નીરવ કે મારે તો અંદર જ હોવું છે, એટલે આપણે ના છૂટકે અંદર જ હોવું પડશે રૂમમાં. નીરવ, કાલે બધાએ છે ને તારા કપડાના બહુ વખાણ કર્યા હતા.
હા, તો બધા લોકોને thank you.
અને કાનાભાઈ, તમે હજી કાલના જ કપડાં પહેર્યા છે એમને.
યસ, એવું નથી, આ એકદમ મસ્ત, એકદમ ઢીલો ઢીલો નાઇટ ડ્રેસ છે ને તો મજા આવે છે પહેરવાની યાર. એટલે
કાંઈ વાંધો નહીં, આમે કમ્ફર્ટેબલ કપડામાં જ વધારે મજા આવે એને નીરવ.
એમ એવું છે, કેડીને એક કોમેન્ટ કોકે મારી હશે ને કે કાલના કપડા બહુ મસ્ત હતા, કેડી હવે અઠવાડિયું પહેરશે. જો
કાનાભાઈ બસ હવે કાઢી નાખજો.
કાલે કાઢી નાખીશ, કાલથી જોવા નહીં મળે તમને.
કાંઈ વાંધો નહીં
કાલથી એટલે નહીં જોવા મને, કારણ કે હવે એટલા ગંધાય છે ને કોઈ આજુબાજુ 100 મીટરમાં આવવા તૈયાર નથી. અને સિંહના દીપડાની અમને જરી કે બીક નથી, કારણ કે એના એટલા કપડા ગંધાય છે ને
કે ઈ આવશે ને તોય ભાગી જાય, પેલા દૂરથી ને
એ કે આનો શિકાર મારાથી નહીં થાય ભગવાન કે.
કે દૂરથી સ્મેલ ઊંઘીને છે ને ભાગી જાય.
જો કે આ રિસોર્ટના 5-10 કિલોમીટરના એરિયામાં સિંહ દીપડા આ વખતે ન આવે, આને લીધે. જો
નીરવ, આપણા ઘરે રિસોર્ટ બનાવો ને તોય બની જાય હો, તને ખબર છે કઈ રીતે?
કઈ રીતે
જો આપણા ઘરે આવું ઝાડ છે ને સિરીઝ લગાડી દેવાનું એટલે બની જાય આપણા ઘરે તે રિસોર્ટ.
આપણા ઘરે ઝાડ તો હશે, સિરીઝ લેવાનું રહીશ ખાલી.
તો જો આવી સિરીઝ લઈને આપણે લગાડી દેવું, બરોબર છે?
અને આપણે ભો ટાંકો છે જ, એટલે એ આપણો સ્વિમિંગ પુલ છે.
અને આપણે બાર ફળિયું છે, એમાં આપણી પાસે ખાટલોય છે અને આપણે હિંચકોય છે, એટલે આપણું ઘર તો ઓલરેડી રિસોર્ટ જ છે કા?
તો આપણે રિસોર્ટમાં રહીએ, પછી હવે આવવાનું છોડી દઈએ રિસોર્ટમાં, બીજું હું ઘરે ને ઘરે રહીએ.
સાચી વાત છે. કાના ભાઈ, તમારે રિસોર્ટમાં આવવું હોય ને તો અમારા ઘરે આવતા રહેજો. તમ તારે તમારી પાસેથી ઓછા પૈસા લેવું, બરોબર છે?
મારે તો 2-3 રિસોર્ટ છે જ મારું ઓલરેડી.
જો આપણા ઘરે રિસોર્ટ છે, એનું ઘરે રિસોર્ટ છે કા?
સાચી વાત છે.
આ બે માણા જો અત્યારે નાટકે ચડ્યા છે. એટલે હવે પડશો એકાદા, નિરાયત રાખો ને.
આ કેટલા કિલોની છે?
લગભગ 150 કિલો ભાભીનો વજન, તારો કિલો 50 કિલો છે, મારા ભાઈનો 50 કિલો વજન હશે.
65.
40 કિલો.
અરે 150 નથી, મારો 350 કિલો છે.
ઓહો,
વિક્રમ વિક્રમ વેતા.
મને બીક લાગે છે, મને કે પાડે નહીં, બસ મને ઉતાર દે, હવે ઉતાર દે.
પડ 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 પડ. નીરવ નીરવ, હાટે કઈ હૃદયમાં વાંધો નથી આવ્યો
મને હાથ રહી ગયા,
નથી વાંધો, નથી વાંધો. All good, all good.
તો વાંધો?
હાલી જો, હાલી જો.
All good. તમને તો કઈ વાંધો નહીં આવે.
મને હાથ રહી ગયા, મારો વજન જ નથી ઉચકાતો.
કેટલો? 150 200 કેટલો વજન છે?
નહીં, એકચ્યુઅલી 450 કિલો છે મારો વજન.
એક જ જ્યાદા હો ગયા.
અમારા લગન હતા ને તો અમારા ભાભીન છે ને અમે ખટારામ લાયા છે, એવડા જાડા છે,
ઓ my, પણ મારા ભાભી જ ખટારો છે.
ખટારામ ખટારામ લાયા છે.
ઓ વાહ.
તો અત્યારે વાગ્યા છે રાતના 10:45 અને આજે મારા રિસોર્ટમાં બીજો દિવસ હતો અને આજનો દિવસ બહુ મસ્ત મજાનો ગયો. અને મને એવું લાગે છે કે અહીંયા છે ને આપણે વહેલા ખાઈ લઈને તો કેટલું અમે હાયલા, કેટલું બહાર બેઠા, કેટલી વાતો કરીને તો હજી 10:45 જ થયા છે, બોલો. એટલે આપણા ઘરે મોડા જમીન એટલે છે ને આપણી રાત આપણને લાગે ઘડીકમાં એટલા વાગી ગયા, પણ આપણે મોડા જમીન એટલે એવું થાય છે. તો I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.